નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર તમે થંબનેલ જોઈ લીધું હશે. તો આજે આપણે ધોરણ 6 વિષય છે આપણો ગુજરાતીનો, જેને આપણે પલાસ તરીકે પણ ઓળખીએ છીએ. એમાં મિત્રો જે તમારું નવા પાઠ્યપુસ્તક આધારિત જે તમારી સરકારશ્રી આપેલી નવી સ્વાધ્યાયન પોથી છે 2025 મુજબની, તો એનું આજે આપણે પ્રકરણ નંબર 2 જે છે વાર્તા રે વાર્તા, એનું સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને આ વિડીયોને પણ લાઈક કરી દેજો, કારણ કે અમારી ચેનલ ઉપર ધોરણ 6 ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષામાં 100% ફાયદો અપાવશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ છે પ્રશ્ન નંબર 1 કે આપેલા વાક્યને આધારે શબ્દનો અર્થ સમજો અને એક નવું વાક્ય બનાવો. તો આ જોઈએ મિત્રો, આ શું કહેવા માંગે છે. એમાં પહેલો છે માણવું. માણવું શબ્દ, તેનો મિત્રો અર્થ અહીંયા છે અનુભવવું, ભોગવવું, રાજી થવું કે મજા કરવી. તો અહીંયા વાક્ય છે આંખો બંધ કરી હાથીએ છાયાની ઠંડક માણી. પછી છે વાક્ય તો નિસર્ગ મન ભરીને પ્રવાસની મજા માણી. તો આ જે વાક્ય છે એ મિત્રો આપણા પાઠ્ય પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે અને આ જે વાક્ય છે એ મિત્રો જાતે બનાવ્યું છે. હવે જે તમારું વાક્ય છે જે આપણે લખવાનું છે આપણા જવાબ સ્વરૂપે, તમે તમારી રીતે પણ અલગ અલગ વાક્યો જો તમને સારા ઉદાહરણ આવડતા હોય તો તમે લખી શકો છો. અહીંયા લખેલું છે કે ગરમીમાં ઠંડા પાણીનો ઘૂંટ માણતા મન ખુશખુશાલ થઈ ઉઠ્યું. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે બીજો કે લુંબે ને ઝુંબે, તો આવશે લચી પડેલા ફળ. એનો વાક્ય છે કે આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લચી રહી છે. બીજો વાક્ય છે બોરડી પર લુંબે ને ઝુંબે બોર આવ્યા છે. તો આપણે આપણી રીતે વાક્ય બનાવીએ તો ઝાંખી ડાળીઓ પર લુંબે ને ઝુંબે જામફળ આવી રહ્યા છે, એટલે કે ઝાંખી નહીં પણ જામફળની, જામફળી ઉપર લુંબે ને ઝુંબે જામફળ આવી પડ્યા છે એવું તમે લખી શકો છો. તમે બીજા ફળનું પણ નામ અહીંયા પ્રયોગ કરી શકો છો. બીજો છે સાધવું, તો આવશે જોડવું અને જોડી આપવું. તો વાક્ય છે કરુણાશંકરે વાત સાંધી આપી. પછી છે વાક્ય, આ બીજું વાક્ય જોઈએ પાઠ સિવાયનું, તો માનસી વાત ભૂલી ગઈ એટલે વિરાજે વાતને સાંધી આગળ વધારી. એનું છે વાક્ય આપણે બનાવેલું, તો રીમાએ બોલચાલની તૂટેલી કડી ફરીથી સાંધી અને મિત્રોને બચાવી. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું.
આગળ છે ચોથો, છાતીપુર, તો છાતી સુધી આવે એટલું. એનું વાક્ય છે કે સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો રહ્યો. આપણું વાક્ય એટલે કે પાઠ 12 નું વાક્ય, તો નદીમાં છાતીપુર જેટલું પાણી છે. હવે આપણે જાતે લખવાનું છે કે પટેલભાઈ છાતીપુર વરસાદમાં ખેતરમાં કામ કરતા હતા, અથવા તો અમારા ગામમાં છાતીપુર જેટલું પાણી આવ્યું. પાંચમો છે તોર. તોર શબ્દ થશે અહંકાર ને મિજાજ. આ શબ્દ તમે મિત્રો પરીક્ષાની અંદર સમાનાર્થીમાં પણ પૂછાઈ શકે છે, એટલે આ શબ્દો પણ આપણે યાદ રાખવાના છે. એનું વાક્ય થશે હાથી કહે છે બહેન જોરના તોરમાં હું વિવેક ભૂલી ગયો. તો પાઠ 12 નું વાક્ય, તો જોરના તોરમાં એણે વજનદાર બાચકું ઉચકી લીધું. પછી આપણે બનાવેલું વાક્ય, તો તેણે તોરના ઘમંડમાં સચોટ સલાહ પણ અવગણી દીધી. તમે મિત્રો સંપૂર્ણ વિડીયો પહેલા તમારે આખો જોઈ લેવાનો છે, પછી આખો સમજી લેવાનો છે, પછી તમારે સ્વાધ્યાય પોથીની અંદર જેટલું જાતે યાદ રહ્યું હોય એટલું લખવાનું છે. જો ના આવડે, અમુક અમુક પ્રશ્નો રહી જાય તો તમે ફરીથી વિડીયો જોઈ લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. પ્રશ્ન નંબર 2 કે રેખાંકિત શબ્દ સમૂહ માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ લખવાનો છે આપણે. તો અહીંયા છે કે ભાવતા ગુલાબ જાંબુ જોઈ જયેશના મોંમાં લાળ છૂટી. તો અહીંયા રેખાંકિત છે મોંમાં લાળ છૂટી, તો મોંમાં લાળ છૂટવી તો આવશે મોંમાં પાણી છૂટવું. આપણે રૂઢિપ્રયોગ લખવાનો છે, એનો અર્થ લખવાનો નથી, યાદ રાખજો. બીજો, ભયાનક આગની લપેટમાં ઘણી પાયમાલી થઈ. પાયમાલી થવી એટલે કે ધાણ નીકળી જવો, ખાણ નીકળી જવો. પછી ત્રીજો, ક્યારેક વધુ પડતી મજાક કરવા છતાં જતા ખરાબ પરિણામો આવે છે, તો હસવામાંથી ખસવું થવું, જે આપણો સાચો અર્થ થશે. અને મિત્રો ધોરણ 6 ના બીજા વિષયના એટલે કે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, હિન્દી, બીજા જેટલા તમારા વિષય આવે છે એના બધાના જ આપણે સ્વાધ્યાય પોથી સોલ્યુશનના સંપૂર્ણ સમજૂતી સાથેના વિડીયો આપણે લાવીશું. અને અમુક તો મુકાઈ ગયા પણ હશે, તો એ વિડીયો ના જોયા હોય તો અચૂકથી જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીશું. હવે આપણે આગળ છે ચોથો કે આખરે રાવણનો ગર્વ પણ ઓગળી ગયો હતો. તો ગર્વ ઓગળી જવો તો અભિમાન ઓગળી જવું. નેક્સ્ટ છે બગીચો જોઈ બાળકો આનંદમાં આવી ગયા. આનંદમાં આવી ગયા, તો આપણે રૂઢિપ્રયોગ આપવાનો છે, એનો અર્થ નથી આપવાનો, યાદ રાખજો. તો આવશે ગેલમાં આવી જવું, જે આપણે પાઠના આધારે લીધેલ છે. પ્રશ્ન 3 હવે શું કહેવા માંગે છે કે ઉપરોક્ત પ્રશ્ન 2 માં, એટલે કે આગળ આપણે જે પ્રશ્ન સોલ્વ કર્યો તેમાં તમે લખેલ રૂઢિપ્રયોગને લગતું વાક્ય એકમમાંથી શોધીને લખો અને આ જ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી બીજું એક વાક્ય બનાવો. એટલે કે આપણે જે બધા 5 રૂઢિપ્રયોગો જોયા એમાં મિત્રો જે પાઠમાંથી પણ અમુક વાક્યો લેવામાં આવ્યા છે, તો એ પાઠના વાક્ય પણ લખવાના છે અને આપણે ઉદાહરણ સ્વરૂપે આપણા વાક્ય પણ બનાવવાના છે. તો જોઈએ મિત્રો આ પ્રશ્ન શું કહેવા માંગે છે. પહેલો છે કે મોંમાં પાણી છૂટવું, તો પાઠનું વાક્ય છે કે કેરી પણ કેવી, ખટ મધુરી અને મોંમાંથી પાણી છૂટે તેવી. હવે આપણે બનાવેલું વાક્ય, તો પાણીપુરી જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. આ તમે તમારી રીતે પણ અલગ વ્યંજન લઈને, વાનગી લઈને વાક્ય બનાવી શકો છો. નેક્સ્ટ છે બીજો, ઘાણ નીકળી જવો. તેનું પાઠનું વાક્ય, બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો. હવે જાતે બનાવેલું વાક્ય કે ભૂકંપ આવતા અમારા જૂના મકાનનો ઘાણ નીકળી ગયો, એટલે સંપૂર્ણ ધરાશય થઈ ગયું. ત્રીજો છે કે હસવામાંથી ખસવું થવું. તો જોરના તોરમાં હું વિવેક બોલતા હસવામાંથી ખસવું થઈ ગયું. આ છે મિત્રો પાઠનું વાક્ય. હવે આપણું વાક્ય આપણે જોઈએ કે બંને મિત્રોને રમત રમતા હસવામાંથી ખસવું થઈ ગયું, એટલે કે કંઈક ભૂલ થઈ ગઈ. ચોથો, અભિમાન ઓળગી જવું. પાઠનું વાક્ય છે કે એ પસ્તાવામાં હાથીનું અભિમાન ઓગળી ગયું. અને આપણે બનાવેલું વાક્ય, તો સાયકલની રેસમાં મોહન હારી જતા તેનું અભિમાન ઓગળી ગયું. નેક્સ્ટ પાંચમો છે ગેલમાં આવી જવું. તો પાઠનું વાક્ય છે હાથી માથું હલાવતો, કાયા ડોલાવતો, સૂંઢ ઉછાળતો ગેલમાં આવી ગયો. ગેલમાં આવી ગયો એટલે મસ્તીમાં આવી ગયો. તો આપણે જાતે બનાવેલું વાક્ય કે મયંકના પપ્પાએ તેને સાયકલ લઈ આપતા તે ગેલમાં આવી ગયા. અમુક મિત્રો હોય છે ને કે તેના મિત્ર સર્કલમાં ફક્ત જેની પાસે સૌથી પહેલી સાયકલ આવે એ મિત્રો રોક જમાવતા હોય છે પોતાના મિત્ર મંડળની અંદર. તમે પણ આવો અનુભવ કરેલો હશે. પ્રશ્ન 4 કે વાર્તા રે વાર્તા એકમના આધારે બંધ બેસતા જોડકા જોડવાના છે. તમને તમારી સ્વાધ્યાય પોથીની અંદર આ નહીં આપેલું હોય, ખાલી અ આપેલું છે અને બ આપેલું છે, તો આપણે બંધ બેસતા જોડકા જોડીશું. તો એ છે ગીત, તો ગીત તો મિત્રો આવશે ચોકી. પછી છે કુકડો, તો કુકડો તો આવશે પડકમ. નેક્સ્ટ છે બુલબુલ, તો બુલબુલ તો એમાં આવશે શરણાઈ. પછી છે ન્યાયની ધજા, તો મિત્રો ચોકમાં ફરકતી હતી. પછી છે બાજ, તો બાજ કોણ હતા? બાજ સૈનિકો હતા, તો આવશે સૈનિકો. પછી છે પંખીઓના રાજા, પંખીઓના રાજા કોણ હોય છે? તો રાજા ગરુડ. આ તેમના જવાબો છે, તમે જોઈ શકો છો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે પ્રશ્ન 5 કે પાઠના આધારે વાક્યને જોડીને લખવાના છે આપણે. તો છે કે કરુણાશંકરે વાત સાંધી આપી, તો એની ઉપર આવશે, પહેલામાં આવશે 3 કે ડાળી ઉપર કાગડીનો માળો હતો. બીજો, કમલે તાતડો મેળવ્યો, તેની અંદર આવશે 5 કે કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી. ત્રીજો છે રતન, તો એની સામે આવશે 4 કે સામે માર્ગ ખુલ્લો છે. નેક્સ્ટ મિત્રો જે બીજા બે પ્રશ્નો છે એ મિત્રો આપણે નેક્સ્ટ સ્લાઇડમાં છે, જોઈ શકો છો તમે.
ધનજી, તો એની સામે આવશે 1. સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. પાંચમો છે કપિલ, તો એની સામે આવશે 2. સરોવરમાં છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 6 કે આપેલી વિગત કયા પાત્રને લાગુ પડે છે તે આપણે લખવાની છે. જે તમને એક સેન્ટેન્સ આપેલું હશે એ મિત્રો કયા પાત્રના સંદર્ભે લીધેલ છે એ ખાલી આપણે પાત્રનું નામ લખવાનું છે. પેલું છે કે રસદાર અને કસદાર કેરી ખાઈ ખુશખુશાલ થઈ ગયો. તો કોણ ખુશખુશાલ થઈ ગયા હતા? તો હાથીભાઈ, તો આવશે હાથી. પછી છે બીજો, કડડ કરતી તૂટેલી ડાળ પર માળો હતો. કોનો માળો હતો? તો કાગડીબેનનો. ત્રીજો, કાગડીની ફરિયાદનો સ્વીકાર થવો જોઈએ અને હાથીને જરૂર સજા જ થવી જોઈએ. આ વાક્ય કોણ બોલતું હતું? તો પક્ષીઓના રાજા ગરુડ. ચોથો છે કે કાગડીને પંખીઓ રાજાના દરબારમાં લઈને જાય છે. તો મિત્રો છે નાતનો મુખી. પછી છે પાંચમો, હાથી પર ચારે બાજુથી હલ્લો કર્યો. કોને કર્યો હતો? તો બાજ સૈનિકોની ટુકડીએ કર્યો હતો. નેક્સ્ટ છઠ્ઠો કે ભાઈએ કરેલી ગંભીર ભૂલનું એને ભારે દુઃખ હતું. કોની ભૂલનું? તો હાથીની ભૂલનું. સાતમો, કબૂતરીની વાત સાંભળી હાથીની ભૂલને માફ કરી. કોને કરી હતી? તો પક્ષીઓના રાજા ગરુડે કરી હતી. પ્રશ્ન 7 છે કે સાચા વિકલ્પ સામે રાઈટની નિશાની કરો. તો પહેલો છે કે હર્ષદે વાત ઉપાડી લીધી એટલે મિત્રો શું? તો હર્ષદ વાત આગળ શરૂ કરી, એની સામે આવશે રાઈટ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું વિડીયોમાં. આગળ છે બીજો કે હાથી ઠંડે કલેજે ચાલતો થયો. તો એમાં મિત્રો જે લાસ્ટ સેન્ટેન્સ છે એ સાચું આવશે કે હાથી લાગણી કે સંકોચ અનુભવ્યા વગર ચાલતો થયો. જેને પોતાની સૂંઢ વડે કાગડીના ઈંડા નીચે પડતા કર્યા હતા ને કાગડીના ઈંડા ફૂટી ગયા હતા, તો પણ હાથી કંઈ પણ સંકોચ અનુભવ્યા વગર આગળ ચાલ્યો ગયો. બીજો છે કે કાગડીના સ્વજનોએ પણ સાદ પુરાવ્યો. તેમાં આવશે બીજો નંબરનો છે કે સ્વજનોએ કાગડીની વાતને ટેકો આપ્યો. સ્વાદ પુરાવો એટલે કે ટેકો આપવો, સમર્થન આપવું. નેક્સ્ટ ચોથો, હાથીના રંગમાં ભંગ પડે છે તો હાથીની મજા બગડે છે. આનો સાચો અર્થ થશે આ. પ્રશ્ન 8 જોઈએ કે કાગડી આ વાત કોને કહી શકે તે લખવાનું છે. અહીંયા સેન્ટેન્સ આપેલા છે, એ વાક્ય કોને કહી હશે એ તમારે લખવાનું છે. પહેલો છે મેં મારા ઈંડા ફોડીને સારું મેં નહીં પણ તે મારા ઈંડા ફોડીને સારું નથી કર્યું. તો કાગડીબેન આ વાત કોને કરતા હશે? તો હાથીને, કારણ કે તેમના ઈંડા હાથીએ જ ફોડ્યા હતા. બીજો, તમારી સમક્ષ મારી ફરિયાદ લઈને આવી છું. આ મિત્રો કાગડીબેન કોને કહે છે? તો પક્ષીઓના રાજા ગરુડને, કારણ કે જે રાજા હોય છે એ જ મિત્રો પ્રજાની ફરિયાદ સાંભળતો હોય છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે નાતના પંચ સમક્ષ ફરિયાદ કરવા તમારે મારી સાથે રહેવું જ પડશે. આ મિત્રો કાગડીબેન કોને કહે છે? તો તેના સ્વજનોને અથવા તો અન્ય કાગડાઓને કહે છે. ચોથો, આ ડાળી ઉપર અમારો માળો હતો. આ ડાળી ઉપર અમારો માળો હતો.
તો આ કાગડીબેન કોને કહે છે? હાથીને. મિત્રો યાદ રાખજો, અહીંયા એમ નથી કીધેલું કે કોણ બોલે છે, પણ એમ કીધેલું છે કે કાગડીબેન આ વાક્ય કોને કહેતા હશે એવું કીધેલું છે. તમારે ધ્યાનથી પ્રશ્નનું જે સૂચના આપેલી હોય ધ્યાનથી વાંચવાની છે, ન કે તમે ભૂલ કરી બેસશો. પાંચમો છે કે હાથીએ કોઈ પણ કારણ વગર મારા ઈંડા ફોડી નાખ્યા છે. તો આ કાગડીબેન પક્ષીઓના રાજા ગરુડને કહે છે. છઠ્ઠો, આ હાથીને સજા થવી જ જોઈએ. તો આ પણ પક્ષીઓના રાજા ગરુડ, કાગડીબેન ગરુડને કહે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9, પ્રશ્નના જવાબ આપવાના છે. પહેલો છે કે હાથી સાથી ગેલમાં આવી ગયો હતો. હાથી ગેલમાં હતો પણ કયા કારણે હતો? તો હાથીએ રસદાર કસદાર ખટમીઠી કેરીઓ ખાધી અને એને ઠંડકનો અનુભવ થયો. એ ખુશ ખુશ થયો અને આનંદમાં આવીને ગેલમાં આવી ગયો. બીજો છે કે હાથીએ ગેલમાં આવી શી ભૂલ કરી? તો હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળા તેના 3 ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. આ વાર્તા પરથી મિત્રો આપણને એમ જાણવા મળે છે કે જ્યારે પણ આપણે ખુશ થઈએ ત્યારે એટલા બધા પણ ખુશ ના થવું જોઈએ જેથી આપણા આજુબાજુના કોઈ પણ વસ્તુને અથવા તો આપણા આજુબાજુના સર્કલના માણસોને નુકસાન થાય. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે નાતના પંચે કાગડીને સી મદદ કરી? તો નાતના પંચે કાગડીની ફરિયાદ સાંભળી અને તેને પંખીઓના રાજા ગરુડના દરબારમાં લઈ જવાની મદદ કરી. ત્યાં કાગડીએ ન્યાય મળવો જોઈએ એવી માંગ કરી અને તેની તરફથી સમર્થન આપ્યું. ચોથો છે કે સરોવરમાં હાથી શું કરી રહ્યો હતો? તો સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડતો હતો, સ્નાન કરી રહ્યો હતો, કમળવનમાં ઘમાસાણ મચાવતો હતો, ઘેરા નાદે આનંદથી ચિત્કાર કરતો હતો. આનંદ તો હાથી તો એની જ મસ્તીમાં મસ્ત હતો. પછી છે બાજ ટુકડી હાથીને કઈ રીતે હદપાર કરે છે? તો બાજ ટુકડી હવાઈ હુમલો કરે છે, એર સ્ટ્રાઇક કરે છે અને હાથી પર ચાંચના ઘા મારે છે. હાથી ડરી જાય છે અને ભાગવા લાગે છે. અંતે તે ડુંગરની સાંકડી ઘાટીમાંથી પસાર થઈને વનની હદ પાર કરે છે, એટલે કે વનની બહાર કરે. પછી છે આઠમો કે કબૂતરી સાથી કલ્પાત કરતી હતી. તો કબૂતરી હાથીની ધર્મ બહેન હતી. હાથીએ પોતાની બહેન બનાવેલી હતી કબૂતરને, અને ભાઈએ કરેલી ગંભીર ભૂલથી દુખી હતી. હાથીને હદપાર કરાયા બાદ તે ખૂબ જ બેચેન હતી. એ હંમેશા ભાઈ માટે ચિંતામાં રહીને કલ્પાત કરતી હતી. કલ્પાત એટલે કે ચિંતા કરવી, તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. સાતમો છે કે ગરુડે હાથીની સજા કેમ માફ કરી? તો કબૂતરીની વિનંતી સાંભળી અને હાથીના સાચા પસ્તાવેના જોઈને ગરુડે હાથીની સજા માફ કરી. તમે પણ મિત્રો તમારા મિત્રોથી અથવા તો કોઈ સગાવાલાથી કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય અને એ ભૂલનો એમને જો સાચા દિલથી પસ્તાવો હોય તો તમારે માફ કરી દેવું જોઈએ મોટા દિલ રાખીને. નેક્સ્ટ પ્રશ્ન 10 કે કૌંસમાંથી લાગુ પડતો શબ્દ લખી વાક્ય બનાવો. એ છે જાતિવાચક, વ્યક્તિવાચક, સમૂહવાચક ને ભાવવાચક. તો અહીંયા દયા, તો આપણામાં દયા હોવી એ મિત્રો શું છે? આપણો ભાવ છે. તો થશે ભાવવાચક. તેનું વાક્ય બનવાનું છે કે માનવીના દયા હોવી ખૂબ જ જરૂરી છે. ખાલી જણાવવાનું છે કે આ મિત્રો કઈ સંજ્ઞા છે ને એનું વાક્ય દર્શાવવાનું છે. એકદમ સિમ્પલ છે. પછી છે ટુકડી. ટુકડી, ટુકડી કોઈ એક માણસથી બનતી નથી, ઘણા બધા માણસો ભેગા થાય ત્યારે ટુકડી બનતી હોય છે. એને મિત્રો શું કહેવાય? એને મિત્રો કહેવાય સમૂહવાચક. તો એનું છે કે બાજ સૈનિકોની ટુકડી હવાઈમાં ઉડી રહી હતી. પછી છે છોડ. છોડ મિત્રો શું છે? છોડ છે જાતિ છે એક. જો અહીંયા જો કોઈ છોડનું નામ આપેલું હોય તો મિત્રો થશે વ્યક્તિવાચક. અહીંયા ફક્ત છોડ છે તો આવશે જાતિવાચક. તો છોડને નિયમિત પાણી આપવું જોઈએ. અચ્છા, અહીંયા છે હિમાલય. જો મિત્રો આવ્યો હિમાલય તો થશે વ્યક્તિવાચક. પણ અહીંયા જો પર્વતનો ઉલ્લેખ થયેલ હોય તો મિત્રો આવશે જાતિવાચક. એ તમારે યાદ રાખવાનું છે. અહીંયા મિત્રો પર્વતના નામનો ઉપયોગ થયો છે હિમાલય, તો આવશે વ્યક્તિવાચક. તો હિમાલય વિશ્વનો સૌથી ઊંચો પર્વત શૃંખલા છે. રાઈટ વાત. પછી છે રાજ્ય. જોઈ શકો છો રાજ્ય, કોઈ સ્પેસિફિક રાજ્યનું નામ નથી આપેલું, ખાલી રાજ્ય. તો આગળ આપણે જોઈ ગયા જાતિવાચક. તો ગુજરાત ભારતનું એક રાજ્ય છે. અને મિત્રો જો તમારે વ્યાકરણનો લેક્ચર જોઈતો હશે ડિટેલમાં તો આપણે તે પણ લાવીશું. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો છે ઝુમખું. ઝુમખું એટલે ઘણું બધું મળીને ઝુમખું બને. તો ઝાડના ઝુમખામાં પંખીઓ ચહકતા હતા. હવે પ્રશ્ન 11 છે, રેખાંકિત શબ્દોને સ્થાને સર્વનામ મૂકી જરૂરી ફેરફાર કરી ફકરો કરો. તો સૌપ્રથમ સર્વનામ એટલે શું? તો સર્વનામ એટલે કે નામના અર્થની જગ્યાએ જે શબ્દો વપરાય એમને મિત્રો સર્વનામ કહેવામાં આવે છે. તો અહીંયા છે વિક્રમ સારાભાઈનું ઉદાહરણ છે. તો જ્યાં જ્યાં વિક્રમ સારાભાઈનું નામ હશે ત્યાં ત્યાં અંડરલાઈન કરેલું છે, જોઈ શકો છો. તો આપણે તેમના શબ્દો નામના બદલે શું મૂકી શકીએ? તો હવે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં તે જોઈશું. જોઈ શકો છો જવાબ આપેલો છે કે વિક્રમ સારાભાઈ ભારતીય વિજ્ઞાન અને અવકાશ સંશોધનના પિતા તરીકે ઓળખાય છે. તેમનો જન્મ, તો અહીંયા વિક્રમ સારાભાઈની જગ્યાએ આવ્યું તેમનો. તેમનો જન્મ 12 ઓગસ્ટ 1919 ના રોજ અમદાવાદમાં થયો હતો. પછી અહીંયા આવ્યું તેઓએ ભારતીય અવકાશ કાર્યક્રમને વૈશ્વિક મંચ પર સ્થાપિત કરવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરો સ્થાપવામાં તેમના નામની જગ્યાએ આવ્યું તેમનું અગત્યની ભૂમિકા રહી હતી. તેમના નેતૃત્વમાં ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ પ્રક્ષેપિત થયો. તેઓએ અંગ્રેજી શિક્ષણ અને સંશોધનના વિશાળ પ્રગતિ કરી અને માનવતાના કલ્યાણ માટે વિજ્ઞાનનો ઉપયોગ પ્રોત્સાહિત કર્યો. તેમને પદ્મભૂષણ 1966માં અને પદ્મ વિભૂષણ મરણોત્તર એટલે કે પોતે મરણ પામ્યા હતા 1972થી સન્માનિત કરવામાં આવ્યા હતા. 30 ડિસેમ્બર 1971ના રોજ તેમનું અવસાન થયું.
પરંતુ તેઓ છોડી ગયા તે વારસો આજે પણ પ્રેરણાનો સ્ત્રોત છે. તો અહીંયા વિક્રમ સારાભાઈની જગ્યાએ જોઈ શકો છો તેમનો, તેઓનો, તેમની, તેમનું વગેરે શબ્દો ઉપયોગ થયા. તો આ મિત્રો સર્વનામ છે. આપણે નામની જગ્યાએ જે શબ્દો વાપરીએ છીએ તેમને સર્વનામ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પૂરું થાય છે. અને જો તમારે આની પીડીએફ જોતી હોય તો આપણો નંબર છે, ઓનલી ફોર વોટ્સઅપ મેસેજ કરશો તો તમને પીડીએફ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું મિત્રો આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.